સુરત ડાયમંડ બુર્સને ફરી એક વખત ધમધમતું કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે મોઢ વણિક સમાજની વાડીમાં એસડીબી કમિટીના સભ્યો અને હર્ષ સંઘવી વચ્ચે બેઠક થઈ હતી. સુરત ડાયમંડ બુર્સને ફરી એક વખત ધમધમતું કરવા કાર્યક્રમ દરમિયાન ડાયમંડ બુર્સને આગળ વધારવા માટે અત્યાર સુધીમાં કેટલા પ્રયાસો થયા અને હવે શું કરવાનું છે તે અંગેની વાતચીત થઈ હતી. હર્ષ સંઘવીએ વેપારીઓને પોતાની ઓફિસ ડાયમંડ બુર્સમાં શરૂ કરવા માટે અપીલ કરી હતી. હર્ષ સંઘવીએ કાર્યક્રમ દરમિયાન જણાવ્યું કે ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસને મહાસુદ પાંચમના દિવસે સુરત ડાયમંડ બુર્સમાં ડાયમંડ ટ્રેડિંગ કરનારાથી લઈને સાથે ઓફિસ શરૂ કરવા માટે હાકલ કરી છે. એક સાથે ઓફિસ શરૂ થવાથી એક માહોલ તૈયાર થશે, એકબીજામાં વિશ્વાસ અને નાનામાં નાના હીરા દલાલને પણ હિંમત આવશે કે આપણે એક સાથે અહીં વેપાર શરૂ કરી શકીશું. અત્યાર સુધીમાં કમિટી દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે અને તેમના પ્રયાસથી જ ઘણા અંશે ડાયમંડ બુર્સના આગળ લઈ જવામાં લાભ થયો છે. સો દિવસ હિંમત રાખજો, બધું જ સારું થશે તેવું હર્ષ સંઘવીએ કહ્યું હતું. હર્ષ સંઘવીએ જણાવ્યું કે હું તમારી વચ્ચે જ નાનાથી મોટો થયો છું અને મહિધરપુરાના ડાયમંડ બજારમાં જ વ્યવહારનું જ્ઞાન મેળવ્યું છે. આજે હું તમારી પાસે એક અપેક્ષા સાથે આવ્યો છું અને તમને વિનંતી કરું છું કે એક સાથે શરૂઆત કરો અને સો દિવસ હિંમત રાખીને એક જ જગ્યા ઉપર વેપાર કરો. તમારા પરિવારનો વેપારનું ભવિષ્ય સુરત ડાયમંડ બુર્સ બની જશે એવી મને ખાતરી છે. હિંમત રાખીને એક સાથે શરૂઆત કરવાથી આગળ વધી શકાશે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે ડાયમંડ ઉદ્યોગની અંદર માત્ર વિશ્વાસ ઉપર જ આ આખો વેપાર ચાલે છે. ઘણી વખત ચીટિંગની ઘટનાઓ પણ બની જાય છે. પહેલાંના સમયમાં પંચ બેસતું હતું અને એ પંચમાં બેઠેલા સભ્યો આખી સ્થિતિને સમજી શકતા હતા અને યોગ્ય રીતે ન્યાય પણ કરી શકતા. અત્યારે સુરત પોલીસ કમિશનરને પણ સૂચના આપી છે કે ચીટિંગના કે અન્ય કિસ્સાઓની અંદર ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે, પરંતુ અમારી પાસે ઘણી વખત ખોટી માહિતી પણ આવી શકે છે. માટે હું તમને વિનંતી કરું છું કે પહેલાં જે પ્રકારે દરેક કિસ્સાની અંદર પંચ બેસતું હતું અને નિર્ણય લેતો હતો, એવી જ રીતે પંચ બેસવું જોઈએ અને પંચ દ્વારા પોલીસને પણ યોગ્ય માહિતી આપવામાં આવવી જોઈએ, જેથી કરીને ઝડપથી યોગ્ય નિર્ણય લઈને કાર્યવાહી કરી શકાય. હર્ષ સંઘવીએ ઇશારો કર્યો કે હવે તમારે સુરત ડાયમંડ બુર્સમાં વેપાર કરવાનો નક્કી કરી જ લેવાનો છે, કારણ કે મહિધરપુરામાં જે આંગડિયા પેઢી સક્રિય છે એ તમામ આંગડિયા પેઢી આવનાર દિવસોમાં ડાયમંડ બુર્સમાં લઈ જવામાં આવનાર છે, જેના માટેની બેઠકોનો દોર પણ શરૂ કરી દેવાયો છે. પછી એવું ના થાય કે આંગડિયા પેઢી ડાયમંડ બુર્સમાં હશે અને તમે મહિધરપુરામાં વેપાર કરતા હશો અને પછી ફરિયાદ કરતા આવશો કે બધી જ આંગડિયા પેઢીને તમે કેમ ત્યાં લઈ ગયા. તેથી હવે મક્કમ મન બનાવીને ડાયમંડ બુર્સમાં જવાની તૈયારી કરી લો. આપણે બધા એકસાથે એકબીજાના ખભે ખભો મિલાવીને આગળ વધીએ અને ડાયમંડ બુર્સ જે સૌના હિત માટે અને સુરતના ડાયમંડ ઉદ્યોગને આગળ લઈ જવા માટે સાકાર કર્યું છે તેને ખરા અર્થમાં ચરિતાર્થ કરીએ.
જાન્યુઆરી.
વેપારીઓ અને હીરા દલાલ એક સાથે.
ત્યાં જાય તે પ્રકારનું કોઈ આયોજન નથી.
જો કોઈ બી દિવસ એક જ કોમ્પ્લેક્સમાં જ્યાં માલ વેચનાર લોકો બી હોય ને માલ લેનાર લોકો બી હોય, તો એનો સૌથી મોટો ફાયદો એ નાના વેપારીઓને અને દલાલી કરનાર સૌ મારા ભાઈઓને થશે. એનું કારણ છે કે હાલ કિલોમીટરો સુધી એ લોકોએ ફેક્ટરીમાં જોખમ લેવા જવું પડતું હોય છે અને એ હીરાના પેકેટ અલગ અલગ માર્કેટમાં બતાડવા જવા પડતા હોય છે, પરંતુ આ એક માર્કેટમાં આવવાથી સૌથી વધારે લાભ એ નાના વેપારીઓને અને હીરાની જે દલાલી કરતા હોય એવા આપણા ભાઈઓને થવાનું છે.
ટ્રાવેલિંગની બી વ્યવસ્થા કંઈક કરી છે?
નિર્ણય એ સંયુક્તપણે થાય. આ કમિટી ગોવિંદ કાકા, પછી અમારા લાલજીભાઈ, અરવિંદભાઈ અને સૌ આગેવાનોનું પહેલા દિવસથી માનવું હતું કે આપણે નક્કી કરેલી તારીખ પર લોકોને નથી લઈ જવા, આપણે બધા જ લોકો સંયુક્તપણે નિર્ણય લઈએ અને આ સુરત ડાયમંડ બુર્સની અંદર વધુમાં વધુ લોકો ઉત્સાહપૂર્વક વેપાર કરી શકે તે માટે અલગ અલગ બેઠકો થઈ.
આ વખતે સૌથી પોઝિટિવ શું લાગ્યું તમને?
સૌથી પોઝિટિવ, હીરા બજારની અંદર દુનિયાભરમાં અલગ અલગ દેશોમાં મંદી જરૂરથી હશે, પરંતુ હીરા વેપારીઓની સ્પિરિટ અને હીરાની ચમક હજી વધુ ચમકાવવા માટે સુરતના સૌ વેપારીઓ એકત્ર થઈને એક સુરે સૌ લોકો મહેનત અને આગળ વધવાની તૈયારીઓ.
ટ્રાવેલિંગની વ્યવસ્થા પણ કરી છે કંઈક?
આ વખતે તમારી આ વખતે તમારી પર બધાની આશા છે, બીડું તમને આપ્યું છે, કેટલા સમય સુધીમાં આખું થઈ જશે?
હું આ લોકોની વચ્ચે મોટો થયો છું. મને વ્યવહાર, સમાજની સમજણ આપનાર એ આ જ ગલીઓમાં મોટો થયો છું. કોઈ બિરુદ કે કોઈ આગેવાની નથી. સુરત ડાયમંડ બુર્સ કમિટી દ્વારા એક પોઝિટિવ પ્રયાસ ચાલે છે. એ પ્રયાસમાં આ સૌ વેપારીઓ, જે મારો પરિવાર છે, એના પરિવારના સભ્ય તરીકે હું એમની સાથે જોડાઈને કામગીરી કરી રહ્યો. દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા હશે, પરંતુ આ એક એવું કોમ્પ્લેક્સ છે જે હજારો વેપારીઓએ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે. આ સંયુક્તપણે ચાલનાર કોમ્પ્લેક્સ છે અને હીરા બજાર એ દુનિયાભરના વેપારો માટે પ્રેરણાદાયી પરિવાર છે, જ્યાં બધા જ સમાજ એક સાથે મળીને એક જેવો વ્યવહાર, એટલે કે જ્યાં બોલીની કિંમત, જ્યાં જબાનની કિંમત, જ્યાં ક્યારે બી એકવાર બોલ્યા પછી વ્યક્તિ સંપૂર્ણપણે એકબીજા પર વિશ્વાસ રાખતો હોય, એવું આ હીરાની ચમક હજી વધુ ચમકી શકે તે માટે સુરત ડાયમંડ બુર્સમાં આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે ઓફિસો સાથે ખોલવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે.